એ કાકા, શું બટાકાનું શાક બનાવે છે? ડોળા સાચકો ડોશીએ શાક બનાવ્યું એવું બનાવે કોઈ તો તમે બીજી ડોશી લાવો રી. બીજી ક્યાંથી લાવો કોઈ? ઈ એમાં તો બરોબર છે. લો તો નહીં ખાવું. મારું બેટું મારું તો ઘરમાં હેડતું નહીં. હું શું કરું? એક કામ કરું, શેદુભાઈને ફોન કરું. હલો શેદુભાઈ, આ 50-60 હજારની ગરજ પડી હતી. આજે હારું હડો. અલે અમારા જીગરી દોસ્તને તો ફોન કર્યો જ નહીં. હલો, હા નિકેશભાઈ, આવજો. છેલ્લા રમ રમ હું દુબઈ જઉં રોજ. હા હારું હડો. ત્યાં મારું બેટું પૈસા થઈ ગયા છે. એ
હલો અશ્મિભાઈ, પૈસા આવી ગયા? લે હા, રોડો તો. એ હા.
આ સાદુરભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું છે નિકિતભાઈ?
અલ્યા, ઓલા અશ્વિનભાઈ નહીં રે, એ મારા ભાઈ, તમારા ખાસ મિત્ર ને, એ ત્યાં દુબઈ જવાની વાત કરે છે.
ઓવે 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 દુબઈ જવાનું કરી રહ્યા?
હા, જ ને.
એટલે અમે તરત એને ખાતા 50,000 રૂપિયા નાખ્યા છે.
હરીશભાઈ ઘરેથી હેડ્યા છે.
એવું એમ? તો આપણે કરશનબાન ઘરે જવું પડશે, કેવું પડશે?
હા, એમ તારા કોઈ કીધું હેડ્યા છે. તો તમે શું કેમ પૈસા ના પૂછ્યા વગર નતા નાખવાના તમારી પૈસા?
એટલે આજ મારે પૈસાની જરૂર જ છે, તો આપણે કરશનબાન કહેવું પડશે.
હશે, લેવડો જાવું પડશે આપણે, હેડો. હરીભાઈ, અહીંયા એ મારો પરમ મિત્ર હતો તો બા, એટલે શું થાય એમ કાકાનું શું થાય?
હા, સાચી વાત છે.
એને કાકા શું કરશે?
એને એક એક છોકરો છે પાછો.
એક તો એક છોકરો તો શું કરશે હવે?
ઓય, તમે એટલે ભૂલથી 50,000 રૂપિયા નાખી દીધા છે.
એટલે તમારે નતા નાખવાના 50,000. તમે એટલે ગોડે પડે, તમારે એકદમ પૂછવાનું હતું એમ.
એટલે
અને એ તો મરી જાય, પણ એને કાકાનું શું થાય?
એ તો તાત્કાલિક ઇમરજન્સી નાખો પૈસા એમ કીધું.
અને કરશનબાનું શું થાય આપણને?
સાચી વાત છે. હડો દાતા.
એ તમારે એ પેલું એમ પૂછવું હતું. એ તમને ખબર નથી, એ રી વાળો હતો મારો.
ઓવે ઓવે, એટલે આવો પરેશભાઈ.
ઓ સેદે ભાઈ, નીતિશભાઈ, તું તેમ રાતના હોય?
હા,
એટલે આપણે અશ્વિનભાઈ નહીં રહ્યા?
હા,
હીરા જોઈ રહ્યા ડુમચી ખાવા.
ઋષિભાઈ નહીં જાય.
વિષય નહીં જાય.
હા,
ઓય
થોડો આવું ને
તમે કરશનભાઈ, થોડો કરશનભાઈ કહેતા
જાત અમે જાતા થઈ ગયા ને.
હેડો તાર, હું આવું તાર હવે.
હતા.
કરશનબાનું બાપડા શું થાય હવે?
સાચી વાત. અને મારો તો ખાસ મિત્ર હતો, મને તો કોઈ ખૂટતું જ નહીં.
સાચી વાત,
શું કરું કમ હવે?
એ સાચી વાત છે.
મને તો હેઠળ આવે, હવે ફરવું જ છું મારે.
મેં તો ભૂલ કરી, મેં તો ભૂલ કરી છે ને કહેતો પૈસા નાખ્યા ના નાખ્યા તો સારું હોત.
ઈયર પરિવારનું શું થાય કહો હવે? તમારે પેલું પૂછવું હતું યાર કે પૈસા કેમ ના અમે,
એટલે મન કે ઇમરજન્સી પૈસા જ નાખો, મેં નાખી દીધા.
પણ તમારે પૂછવું જ જોઈએ ને તો એ શું કામ છે?
એ સાચી વાત છે.
મન તો અશ્વિનભાઈ અમુક ટાઈમે ડેરી થતી દૂધ ભરાવા આવી જાય.
હવે આમાં તો દાડી ભેગા જ બે હતા વળી ઓહણે ક્ષેત્રમાં.
એટલે અમે બે તો ભેળા બે હતા, આખી જિંદગી ભેળા રહ્યા હતા.
તમે તો પણ મિત્ર છો ને બે.
એટલે આમ મારો તો ખાસ મિત્ર હતો એ. પણ શું કરશો હવે?
હવે એને ચારા ગુણ છે કરશનભાઈ એને બાપડા.
એ ચારા જેવા વાળતા અને કરશનભાઈ ના,
પેલા ચારા જેવા વાળતા ભેળા રહીને.
એ સાચી વાત છે, સાચી વાત.
અને એ પરિવારને શું થાય કહો હવે?
શું થાય પરિવારનું, શું થાય એનું?
આ કરશનભાઈ જુઓ કેવા ઘર બનાવ્યા છે.
કરશનભાઈ નું ઘર કેવું છે બાબુ?
ખબર નહીં તાર.
ગબ્બર છે એનો.
જબર ઘર છે.
આ કેવા ઊંચા તમે જુઓ તો ખરી.
આ તો ઊંઝાથી હતી લીધું.
અહીંયા છોકરો ડૂબવા જો ખબર નહીં.
દુબાની કોઈને ખબર જ નહીં લગભગ.
આ જો ઊંચાઈ જુઓ, કોણ તોડે રહ્યા?
નિકેશભાઈ એમ ખબર જ નહીં.
એ
ઓય,
યા ઉઠું કરશન
કરશનબા,
ઉઠો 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 ઉઠો.
ભાઈ. હા,
એટલે તમને ખબર નહીં તારો છોકરો છે જો છે?
અલ્યા, તમને ખબર નહીં?
ના, મને તો ખબર નહીં.
મારા પાસે 50,000 રૂપિયા નાખાય ને ડૂબવા જો છે.
ડૂબી જાય.
ડૂબી ગયો છે ઈ રહ્યો. હાય હાય.
શું આયા હવે તમારે?
તમે ના કીધું હતો
એ તમે શું કીધું તું?
એ તો કે બટાકાનું શાક નહીં ખાવું કે વળી.
તો પણ તમારે સારું સારું શાક
એમ જ રીસી બળી જતો રહ્યો છે.
હા
પણ તમારે તો સારું શાક ખવડાવવું પડે. એકાદ છોકરો તમારે એ લાડ કરાવી નાખવો પડે તમારે.
હા હા
તમે આટલું સારું ઘર બનાવી દો એટલું ખાવાના કરે કરે તમે.
હળો
હાલો તાર ગોતવા દાવ પડશે તાર.
આ જવું પડશે.
એટલે કરશનભાઈ હવળા આવજો.
એટલે હળવાડો પછી માં હળવાડો.
કરશન તો હવે કોણ હતા?
એટલે હવળે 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 ઉભા રહો, ઉભા રહો, મારા તો હવળો. તમે તો ને કરશનભાઈ બે છે ને હમણાં તો અમે પરેશભાઈ બે હમણાં હતા
હા
હા,
આવે ને ગોતતા તો એમ આપણે કોરી મોરી ગોચે ને તો કદાચ જડશે.
હા, તો આપણે અમે હમણાં, તમે હમણાં તો
હા તો
હારું હળો.
હલો કશું આપણે.
દાદા.
એટલે કરશનબા હોય નહીં કે જો છે યાર તમારે
ક્યાં જો ખબર જ નહીં.
આટલા મેં છે જ નહીં.
હળો, આ વાટમાં હું ઓટો મારતો.
જોડો તારા વાટમાં હવે જવું પડશે, ભાઈ એમને જવું પડશે.
એટલે પરેશભાઈ આવો તો જડતો નહીં અશ્વિન, એટલે આપણે વાટીમાં જતા આવો.
હા, હેડો, હું તો ગુચી ગુચી ભાજે.
આટલા તો કરશનબા છે
એટલે પણ નિકેશભાઈ તમે આવ્યા તો નહીં જડ્યા.
અને ગાડીઓ કે તમે
હું પેલી મારા ગોચી ના આવી બધી કરો
અમે તો બધે ગોજીને આયા એટલા છે નહીં.
અમે ચારના ગોતરા છે, ધર્યા જ નહીં અશ્વિનભાઈ તો.
આમાં કાં આવું હવે?
આમાં ચેક કર્યું નહીં તમે?
ના, આમાં કાં નહીં ગયા અમે હજી.
તો લાતા આવો.
હડ તો ગોતવા હતા.
સ્ટેશને આવું છું. સારું.
એટલે અશ્વિન આર્યો કે લે હે
એટલે આ રહ્યો કલ્યા, એટલે આ રહ્યો કલ્યા.
યાર, ક્યાં ક્યાં
બર કરશનભાઈ મારો છે, કરશનભાઈ
એટલે ઉપર ઉપર
મારો મત
મારો છે.
એ મારો, એ મારો, એ મારો, એ મારો,
કરશે આજે તમે મારો મત, તમે
લે મારો
એ મારો.
મારો મત
કઈ નથી મારો ઓછું. તું ત્યાં જતો લે તે ડૂબવાની વાત કરતો તને તું
એ દુબઈ જતો.
દુબઈ જવાનું કે
છે દુબઈ.
એટલે દુબઈ ચિયો ગયો? ચિયો ગામ આવું દુબઈ? અમે ગામનું નામ નહીં અભલ્યું આવું.
ઓલે શહેર છે, મોટી મોટી બિલ્ડિંગ છે, એ કમાવા જવાનું હતું.
તો એમ તો એમ ક્યાં હોય તો અમને તો
અમાર મને તું ડૂબા દાયરો છે.
અમે એમ સમજે, અમે તો ચાંદના ગોતરા છે.
ક્યારે દાયરો તું લેરમાં કરવા અમાર મને એમ છે.
તમે ઊંધું સમજો રહ્યા હતા. અમે ચાર ચાર ના ગોતરા હતા.
અમે ઠેઠ 10 વાગે ગોતવાનું ચાલુ કરી દે. રાતના કેટલા વાગ્યા? 2 વાગ્યાથી 2 તન તું હજી નહીં ગયો તો દુબઈ જાય નતો કહેતો તું?
ના. હતી ઓલે સ્ટેશને પહોંચું, સ્ટેશને ભાઈબંધ આયા, બે બે જણા જવાના હતા.
હે તો હેડ હતા દુબઈ કોઈ નહીં જાવ અને ઘરે.
હેડ ઘરે.